એક સુંદર મજાનું ગામ હતું. નામ હતું સુંદરપુર. આ ગામની ચારેકોર લીલાછમ ખેતરો હતા અને વચ્ચેથી એક નાનકડી નદી વહેતી હતી. આ ગામના લોકો શાંતિથી અને પ્રેમથી રહેતા. સુંદરપુરની શોભા તો ત્યાંના એક વેપારી હતા, જેમનું નામ હતું શેઠ ધરમદાસ. શેઠ ધરમદાસ દેખાવમાં ભલે સાવ સામાન્ય લાગે, પણ એમનું મન સાગર જેવું વિશાળ હતું અને હૃદય સોના જેવું ચોખ્ખું હતું. એમની પાસે ધન દોલત તો ખૂબ હતા, પણ એમની સૌથી મોટી સંપત્તિ એમનું સત્ય અને નીતિમત્તા હતી. ગામના દરેક માણસને ખાતરી હતી કે શેઠ ધરમદાસ ક્યારેય જૂઠું ન બોલે, ખોટું કામ ન કરે અને કોઈને છેતરે નહીં. એટલે જ લોકો એમને ખાલી શેઠ નહોતા કહેતા, પણ આદરથી સત્યવાદી શેઠ કહીને બોલાવતા. ધરમદાસની દુકાન બજારની વચ્ચોવચ હતી. એમની દુકાને અનાજ, કપડાં, વાસણો બધું જ મળતું. સવાર પડે અને આજુબાજુના ગામોમાંથી પણ લોકો તેમની દુકાને આવતા. શું કામ? કારણ કે ધરમદાસ જે વચન આપે તે પાળીને જ રહીએ. એકવાર જો કોઈ વસ્તુનો ભાવ કહી દીધો તો પછી ભલે બજારમાં એનો ભાવ વધી જાય, પણ ધરમદાસ તો એ જ જૂના ભાવે વસ્તુ આપે. ક્યારેય કોઈ ગ્રાહકને ઓછું તોડીને ન આપે કે ખરાબ માલ ન આપે. કોઈ ગરીબ માણસ પૈસા ન આપી શકે તો શેઠ હસીને કહેતા, ચિંતા ન કર ભાઈ, પૈસા પછી આપી જજે, અત્યારે તારું કામ થવું જોઈએ. એક દિવસ શેઠ બપોરે પોતાની દુકાને બેઠા હતા. ગરમીના દિવસો હતા એટલે ગ્રાહકોની ભીડ ઓછી હતી. શેઠ પોતાના હિસાબ કિતાબનું કામ પતાવી રહ્યા હતા, ત્યાં જ એક માણસ ઉતાવળે પગલે દુકાનમાં દાખલ થયો. આ માણસનું નામ હતું રાઘવ. રાઘવનું ખેતર શેઠની બાજુના ગામમાં હતું અને તે દેખાવમાં ભલે સારો હોય, પણ દિલમાં થોડો લાલચુ હતો. તે હંમેશા ટૂંકો રસ્તો અપનાવીને જલ્દી પૈસાદાર બનવા માંગતો હતો. રાઘવે આવતાની સાથે જ કહ્યું કે શેઠ, મારે થોડો માલ જોઈશે. હમણાં જ મારી દીકરીના લગ્નની વાત પાકી થઈ છે.
એટલે મારે મોટી ખરીદી કરવી પડશે. શેઠે શાંતિથી પૂછ્યું, બહુ સારી વાત કહેવાય રાઘવભાઈ, કયો માલ જોઈએ છે અને કેટલા દિવસમાં તમને પૈસા ચૂકવવા સહેલા પડશે? રાઘવે કહ્યું કે શેઠ, મારે અત્યારે 50,000 રૂપિયાનો સામાન જોઈએ છે, પણ મારી પાસે અત્યારે પૈસા નથી. મારું ખેતર હમણાં વેચાઈ જવાનું છે, એટલે મને પૂરી ખાતરી છે કે બરાબર એક મહિનામાં હું તમને બધા પૈસા પાછા આપી દઈશ. તમે જરાય ચિંતા ન કરશો. શેઠ જાણતા હતા કે રાઘવ ક્યારેય સમયસર પૈસા નથી આપતો અને એના ઉપર વિશ્વાસ કરવો સહેલો નથી. પણ રાઘવના ચહેરા ઉપર દીકરીના લગ્નની ચિંતા દેખાઈ રહી હતી. શેઠે એક ક્ષણ વિચાર્યું. તેમણે પોતાની સત્યની નીતિનું પાલન કરવાનું નક્કી કર્યું. તેમણે રાઘવની સામે જોયું અને ગંભીર અવાજે કહ્યું કે ઠીક છે રાઘવભાઈ, હું તમને 50,000 રૂપિયાનો માલ આપું છું, પણ યાદ રાખજો, બરાબર એક મહિના પછી સૂર્ય આથમે એ પહેલાં તમારે મારી દુકાને આવીને મને આ પૈસા આપી દેવાના છે. જો તમે એ વચન નહીં પાળી શકો તો હું તમારું ખેતર લઈ લઈશ. શું તમને આ શરત મંજૂર છે? રાઘવ તો ખુશ થઈ ગયો. તેણે વિચાર્યું, એક મહિનામાં તો હું પૈસા ક્યાંકથી ભેગા કરી લઈશ, શેઠ તો ખાલી ધમકી આપે છે. તેણે તરત જ કહ્યું, મને તમારું વચન મંજૂર છે શેઠ, હું એક મહિના પછી જરૂર આવીશ. આ મારું પાકું વચન છે. શેઠે માલ આપી દીધો. રાઘવ માલ લઈને ખુશી ખુશી ગયો, પણ શેઠના ચહેરા ઉપર એક અજીબ શાંતિ હતી. તે જાણતા હતા કે હવે આ વચનની કસોટીનો સમય શરૂ થઈ ગયો છે. ધર્મદાસ શેઠે રાઘવને માલ આપ્યાને દિવસો વીતવા લાગ્યા. શરૂઆતમાં તો રાઘવને ખૂબ ખુશી હતી. એને દીકરીના લગ્ન માટે સારો માલ મફતમાં મળી ગયો હતો. તેણે મનમાં નક્કી કર્યું હતું કે ગમે તેમ કરીને તે એક મહિનામાં પૈસા પાછા આપી દેશે. પણ કહેવાય છે ને કે જ્યારે માણસનું નસીબ પલટાય ત્યારે એકસાથે અનેક મુશ્કેલીઓ આવે છે.
રાઘવના ખેતરની વાત પાકી થઈ હતી, પણ ખરીદનારે અચાનક છેલ્લી ઘડીએ ખરીદીનો ઈરાદો બદલી નાખ્યો. એણે કહ્યું કે મને આ ભાવે ખેતર પોસાય એમ નથી. રાઘવના હાથમાં જે પૈસા આવવાના હતા એ પૈસા અટકી ગયા. એ ચિંતામાં પડી ગયો. હજી તો આ ચિંતામાંથી રાઘવ બહાર નીકળ્યો નહોતો, ત્યાં જ એક બીજા બનાવથી તે ધ્રુજી ગયો. એના ગામમાં અચાનક ખૂબ જોરદાર વરસાદ શરૂ થયો. આ વરસાદ સામાન્ય નહોતો. વરસાદ એટલો બધો પડ્યો કે રાઘવે જે અનાજનો સંગ્રહ કર્યો હતો એમાંથી અડધાથી વધુ અનાજ ભીંજાઈ ગયું અને સડી ગયું. એ અનાજ વેચીને એ શેઠના પૈસા ચૂકવવાનો હતો, એ જ અનાજ હાથમાંથી જતું રહ્યું. રાઘવની મુશ્કેલીઓનો પાર નહોતો. તે દોડાદોડી કરવા લાગ્યો. તેણે બીજા વેપારીઓ પાસે જઈને ઉધાર પૈસા માંગ્યા, પણ કોઈએ એને મદદ ન કરી. બધા જાણતા હતા કે રાઘવ સમયસર પૈસા પાછા નથી આપતો. હવે રાઘવના મનમાં એક મહિનાનો સમયગાળો વીજળીની જેમ કડકવા લાગ્યો. એને ડર લાગવા માંડ્યો કે જો તે શેઠના પૈસા નહીં આપે તો શું થશે? બીજી બાજુ ધરમદાસ શેઠ પોતાની દુકાને શાંતિથી બેઠા હતા. એમને રાઘવની પરિસ્થિતિ વિશે ખબર હતી, કારણ કે ગામના લોકો અવારનવાર વાતો કરતા હતા. શેઠના એક મિત્ર, જેમનું નામ માધવલાલ હતું, એ શેઠની પાસે આવ્યા. માધવલાલે કહ્યું, અરે ધરમદાસ, તમે કેવા માણસ છો? તમે જાણો છો કે રાઘવ મુશ્કેલીમાં છે, એનું ખેતર વેચાયું નથી અને અનાજ પણ બગડી ગયું છે. શા માટે તમે એના ઉપર આટલી કડક શરત મૂકી? એક મહિનો પૂરો થવામાં હવે ખાલી 2 દિવસ જ બાકી છે. જો તે પૈસા નહીં આપી શકે તો તમે એનું ખેતર લઈ લેશો. એ બિચારો ક્યાં જશે? શેઠે માધવલાલ સામે જોયું અને હસીને કહ્યું કે માધવલાલ, તમે બહુ ભોળા છો. હું કોઈનું ઘર કે ખેતર છીનવી લેવા નથી માંગતો, પણ જો હું મારા વચનમાંથી પાછો પડીશ તો સુંદરપુરના લોકો મારા ઉપરનો વિશ્વાસ ગુમાવશે. મારું વચન એ જ મારી નીતિ છે. મેં રાઘવને બચાવવા માટે જ આ શરત રાખી છે, એને ફસાવવા માટે નહીં. માધવલાલને શેઠની વાત સમજાઈ નહીં. તેમણે પૂછ્યું, આમાં બચાવવાની શું વાત છે? એટલે શેઠે સમજાવ્યું, જુઓ, રાઘવની આદત છે કે તે કામને ટાળ્યા કરે છે અને ખોટું બોલે છે. જો હું એને મફતમાં માલ આપી દઈશ તો તે ક્યારેય જવાબદારી લેતા નહીં શીખે. મેં જે વચનની કસોટી મૂકી છે તે રાઘવને સમયની કિંમત અને સત્ય બોલવાની તાકાત સમજાવશે. હવે જોવું એ છે કે તે પોતાની દીકરીના ભવિષ્ય માટે પોતાનું વચન પાળે છે કે નહીં. બીજી તરફ રાઘવ હવે સાવ ભાંગી પડ્યો હતો. એક મહિનો પૂરો થવાનો હતો. તે દિવસે રાત્રે આકાશમાં પૂનમનો ચાંદ હતો, પણ રાઘવના મનમાં અંધારું હતું. તેને શેઠનું વચન યાદ આવ્યું કે બરાબર એક મહિના પછી સૂર્ય આથમે એ પહેલા તમારે મારી દુકાને આવીને મને આ પૈસા આપી દેવાના છે. રાઘવ જાણતો હતો કે તે પૈસા લઈને જઈ શકે એમ નથી. તેને થયું કે હવે તો ખેતર જશે તો જશે, પણ તે કાયમ માટે જૂઠો બની જશે. તે ઊંડો વિચાર કરવા લાગ્યો કે શું કરું? શું મારે જઈને શેઠને સાચું કહી દેવું જોઈએ કે પછી ભાગી જવું જોઈએ? આ વિચારથી એનું હૃદય ધબકવા લાગ્યું. અંતે તેણે એક નિર્ણય લીધો. રાઘવની આંખોમાં ઊંઘ નહોતી. નક્કી કરેલા એક મહિનાનો છેલ્લો દિવસ હતો. રાત પડી ગઈ હતી અને આકાશમાં ચાંદની રોશની ફેલાયેલી હતી. રાઘવ પોતાના ઘરમાં એક ખૂણામાં બેસી રહ્યો. એના મનમાં પૈસા ન ચૂકવવાની અને પોતાનું ખેતર ગુમાવવાની બીક હતી. તે જાણે હાર માની ચૂક્યો હતો. એના મનમાં બે વિચારો ચાલી રહ્યા હતા. પેલો વિચાર એને કહેતો હતો કે રાઘવ, તારાથી એક ભૂલ થઈ ગઈ છે. તું શેઠને મળવા જઈશ તો બધા લોકો તારી નિષ્ફળતાની વાત કરશે. તું અહીંથી રાતોરાત ભાગી જા. શેઠને ક્યાં ખબર પડવાની છે? પણ બીજો વિચાર, જે એના દિલના ઊંડા ખૂણેથી આવતો હતો, તે કહેતો હતો કે રાઘવ, શેઠે તારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. જો તું આજે ભાગી જઈશ તો તું તારી દીકરીના લગ્નમાં પણ શાંતિથી બેસી નહીં શકે. તારું માથું હંમેશા શરમથી ઝૂકેલું રહેશે. પૈસા કરતાં મોટું ધન છે વચનનું માન અને સત્યનો રસ્તો. ઘણી લાંબી મૂંઝવણ પછી રાઘવના દિલનો અવાજ જીતી ગયો. તેણે મક્કમ નિર્ણય લીધો કે તે ભાગશે નહીં. ભલે ખેતર જતું રહીએ, પણ તે શેઠ સામે જઈને સાચું બોલશે અને પોતાનું વચન પાળવાનો પ્રયત્ન કરશે. ખેતરના બદલામાં ઓછામાં ઓછું તે શેઠના વિશ્વાસને તો નહીં તોડે. રાઘવ રાત્રે મોડેથી ઘરની બહાર નીકળ્યો. સૂર્ય હવે આથમવાની તૈયારીમાં હતો. તે ઝડપથી શેઠની દુકાન તરફ ચાલવા લાગ્યો. તેનું હૃદય એટલું ઝડપથી ધબકી રહ્યું હતું કે તેને લાગ્યું કે જાણે એનું દિલ છાતીમાંથી બહાર નીકળી જશે. બજારમાં સન્નાટો હતો. બધા ઘર અને દુકાનો બંધ હતા. ખાલી ધરમદાસ શેઠની દુકાનની બહાર એક ફાનસ ઝાંખો પ્રકાશ ફેલાવી રહ્યું હતું. શેઠ પોતાની દુકાનના ઓટલા ઉપર એકલા બેઠા હતા. એમની નજર આથમતા સૂર્ય તરફ હતી. રાઘવે ધ્રુજતા પગે શેઠની પાસે જઈને માથું નમાવ્યું. એ બોલી શકતો નહોતો. ધર્મદાસ શેઠે રાઘવ સામે જોયું. એમના ચહેરા ઉપર જરાય ગુસ્સો નહોતો, ફક્ત કરુણા અને શાંતિ હતી. શેઠે ધીમા અવાજે પૂછ્યું, આવો રાઘવભાઈ, મને ખબર હતી કે તમે જરૂર આવશો. બોલો, લાવ્યા છો મારા પૈસા? રાઘવની આંખોમાં આંસુ આવી ગયા. તે પોતાના ઘૂંટણ ઉપર બેસી ગયો અને શેઠના પગ પકડી લીધા. તે રડતા રડતા બોલ્યો કે શેઠ, મને માફ કરો, હું તમારો ગુનેગાર છું. મારો માલ વેચાયો નહીં, ખેતર વેચાયું નહીં અને વરસાદે બધું બગાડી નાખ્યું.
મારી પાસે તમને આપવા માટે એક પણ રૂપિયો નથી. હું તમારું વચન પાળી શક્યો નથી. રાઘવ ચૂપ થઈ ગયો. તેણે પોતાનો ચહેરો ઢાંકી દીધો. તેને લાગ્યું કે શેઠ હવે ગુસ્સે થશે, બધા લોકો એની સામે તેને શરમાવશે અને તરત જ એનું ખેતર લઈ લેશે. પણ શેઠે એવું કાંઈ ન કર્યું. તેમણે શાંતિથી રાઘવને ઊભો કર્યો. શેઠે કહ્યું કે રાઘવભાઈ, તમે જે બોલ્યા તે સાચું છે કે તમે પૈસા નથી લાવી શક્યા, પણ તમે તમારા વચનના છેલ્લા શબ્દોને બરાબર પકડી રાખ્યા છે. રાઘવ મૂંઝાયો. તેણે પૂછ્યું, પણ શેઠ, મારા વચનના છેલ્લા શબ્દો શું હતા? ધરમદાસ શેઠે એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તમારા વચનના છેલ્લા શબ્દો હતા, હું એક મહિના પછી જરૂર આવીશ. અને જુઓ, સમય પૂરો થયો, સૂર્ય આથમી રહ્યો છે અને તમે અહીં મારી દુકાને હાજર છો. તમે ભલે પૈસા ન લાવી શક્યા, પણ તમે તમારું હાજર થવાનું વચન પાળ્યું છે, જે તમારા સત્ય અને નીતિનું સૌથી મોટું પ્રમાણ છે. મને પૈસા કરતાં તમારા વચનની કિંમત વધારે છે. શેઠના શબ્દો સાંભળીને રાઘવ આશ્ચર્ય અને આનંદથી શેઠ સામે જોતો રહ્યો. રાઘવની આંખોમાંથી આંસુ તો વહી રહ્યા હતા, પણ હવે એ આંસુ દુઃખના નહીં, પણ આનંદ અને શરમ મિશ્રિત આભારના હતા. એને વિશ્વાસ નહોતો આવતો કે શેઠે પૈસા ન હોવા છતાં તેને દોષ ન આપ્યો, પણ તેણે જે વચન પાળ્યું એની કિંમત કરી. રાઘવ ઉભડક પગે બેઠો રહ્યો. શેઠે તેને ઊભો કર્યો અને પ્રેમથી તેના માથે હાથ મૂક્યો. શેઠે હળવાશથી કહ્યું કે રાઘવભાઈ, હું જાણું છું કે તમે મુશ્કેલીમાં છો. તમારું ખેતર વેચાયું નથી અને અનાજ પણ બગડી ગયું છે. મેં તમને જે શરત કહી હતી કે જો તમે પૈસા નહીં આપો તો હું ખેતર લઈ લઈશ, તે શરત મેં ફક્ત તમારા અંદરના સત્યને જગાડવા માટે મૂકી હતી. શેઠે આગળ સમજાવ્યું, જો તમે આજે પૈસા ન હોવા છતાં ભાગી ગયા હોત તો તમે ભલે ખેતર બચાવી લીધું હોત, પણ તમારા મનમાંથી નીતિ અને આત્મવિશ્વાસ કાયમ માટે જતો રહ્યો હોત.
તમારામાં કોઈ માણસ વિશ્વાસ ન કરત અને તમારી દીકરીને પણ જૂઠા માણસના પિતા તરીકે ઓળખવી પડત. પણ આજે તમે પૈસા વિના આવ્યા છો. આનો અર્થ એ છે કે તમારા માટે પૈસા કે ખેતર કરતાં પણ તમારું વચન મોટું છે. તમે સાબિત કર્યું છે કે તમને તમારી દીકરીના ભવિષ્યની અને તમારા માન સન્માનની વધારે ચિંતા છે. આ સત્યની સૌથી મોટી કિંમત છે. આ સાંભળીને રાઘવ ગદગદ થઈ ગયો. તેને પોતાનું જીવન એકદમ હલકું ફૂલ લાગવા માંડ્યું. ત્યારબાદ ધરમદાસ શેઠે એક મોટો નિર્ણય લીધો. તેમણે પોતાના ખિસ્સામાંથી એક કાગળ કાઢ્યો. આ કાગળ તે 50,000 રૂપિયાની ઉધારનો હતો, જે રાઘવે લીધી હતી. શેઠે બધાની સામે તે કાગળના ટુકડે ટુકડા કરી નાખ્યા. શેઠે કહ્યું કે રાઘવભાઈ, આજથી આ ઉધાર પૂરો. તમે જે માલ લીધો તો તે મારા તરફથી તમારી દીકરીને લગ્નની ભેટ છે. હવે તમારે મને એક પણ રૂપિયો પાછો આપવાનો નથી. મારી એક જ ઈચ્છા છે કે તમે હંમેશા સત્યને માર્ગે ચાલો અને કોઈ પણ પરિસ્થિતિમાં તમારું વચન ન તોડો. જો તમે કાયમ સાચું બોલશો તો હું માનીશ કે મારું આ વચન સાચું પડ્યું અને મારી ભેટ સફળ થઈ. રાઘવ શેઠના પગમાં પડી ગયો. તે વારંવાર શેઠના આશીર્વાદ લેવા લાગ્યો. તે સમયે આથમતો સૂર્ય પણ જાણે તે બંનેને આશીર્વાદ આપી રહ્યો હતો. આ ઘટનાની વાત સુંદરપુર ગામમાં આગની જેમ ફેલાઈ ગઈ. બધા લોકોએ ધર્મદાસ શેઠની નીતિ અને દયાને ખૂબ વખાણી. રાઘવે તે દિવસ પછી ક્યારેય જૂઠું ન બોલવાની પ્રતિજ્ઞા લીધી. તેણે મહેનત કરવાનું શરૂ કર્યું અને થોડા જ સમયમાં તે એક ઈમાનદાર અને ભરોસાપાત્ર ખેડૂત તરીકે જાણીતો થયો.